અમરેલી સૂકા લાલ મરચા ભરેલા ટ્રકમાં લાગી આગ. અમરેલી શહેરના બહારવાડા વિસ્તારમાં આવેલ ગાયત્રી મોક્ષધામ પાસે એક આઈસર ટ્રકમાં આગ લાગવાની ઘટના બની હતી. આ ટ્રકની અંદર સૂકા લાલ મરચા લઈ જવામાં આવી રહ્યા હતા. આગ લાગવાની ટેલિફોનિક જાણ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ અમરેલીના કંટ્રોલ રૂમમાં કરતા ફાયર ઓફિસર HC ગઢવીની આગેવાની હેઠળ સમગ્ર ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર પહોંચી હતી. સૂકા લાલ મરચા હોવાને કારણે આસપાસના વાતાવરણમાં ધુમાડો પ્રસરી જતા એક વ્યક્તિને શ્વાસ લેવામાં તકલીફ થતાં તેઓને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સામાન્ય રીતના મરચાના ધુમાડાની નજીકના જઈ શકાતું હોય તેવી પરિસ્થિતિમાં પોતાના સ્વાસ્થ્યની પરવા કર્યા વિના ફાયરના જવાનો દ્વારા એક કલાકની જહેમત બાદ આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લીધેલ હતો. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ પ્રકારની જાનહાની થવા પામી નથી. આ કામગીરી હિંમતભાઈ બાંભણિયા, સાગરભાઈ પુરોહિત, પ્રવીણભાઈ ચૌહાણ, કૃષ્ણભાઈ ઓળકિયા, અરુણભાઈ વાઘેલા, કરણદાન ગઢવી, પારસભાઈ પરમાર, અનિલભાઈ દાફડા, હર્ષભાઈ ચાવડા દ્વારા કરવામાં આવેલ. રિપોર્ટર ઇમરાન શેખ, જાફરાબાદ, અમરેલી.